તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ અને માલ તો વૈયા ગયા છે આપણા જરો લઈ અને ગામડામાં. અને અત્યારે જો આપણે બધું હરખું કરી રહ્યા છીએ, આ બધું ખાટલા અને આગળ બોલેરો આવે તો એમાં બધું ભરવાનું છે. તો અત્યારે જે કાંઈ વસ્તુ આપણે લઈ જવાની છે એ બધું તૈયાર કરી અને તૈયાર કરી રહ્યા છીએ, એ બધું લઈ જવાનું છે. તો અહીંયા જુઓ એક પાડો અને એક નાનો વાસડો છે, હમણાં ગા વિયાણી છે તેમનો એ બોલેરામાં લઈ જવાના છે. બાકી આ બધી વસ્તુ નાના પારું બીજા હતા એ બધા વૈયા ગયા છે ભેહુંની હારે, જે ચોમાસામાં ભેહું વિયાણ્યું હતી ને એમાં એક ગા હમણાં જે વિયાણી હતી તેમનો વાસડો અહીં છે, એ જો કે હાલી શકે નહીં એટલે તેમને આપણે લઈ જવાનો છે બોલેરામાં. બાકી જે બધી વસ્તુ છે જે ત્યાં પહોંચાડવાની છે તે બધું તૈયાર કરી રહ્યા છીએ. અત્યારે જો ખાટલા ને એ બધું અહીંયા મૂકી દીધું છે, બોલેરો આવે એટલે એમાં બધું ભરી અને જવા દેવાનું છે. 3-4 મહિના આપણે ત્યાં કાઢવાના છે એટલે એ બધું જોતા બધી વસ્તુ લઈ જઈએ છીએ. બાકી બધું સરખું કરી અને અહીંયા મેલતા જઈએ છીએ. તો એવું બધું છે. તો મળશું આગળ, વિડીયો રાખશું. અહીંયા જો બધું આપણે ભેગું કરી દીધું છે અને હવે આગળ સોરી માલ નહીં, ટેમ્પો આવે એટલે બધું ભરો. તો જે બધા મિત્રો અત્યારે તો મારા જોવાન આવી ગયો છે બોલેરો લઈ અને હવે આમાંથી બધું ભરવાનું છે. હાલ હાલવા દે. આ ગા આપણે બાંધી છે એને ગા અહીંયા દેવાની છે ને એમાં એટલે આમાં બધું આપણે ભરવાનું છે, જેટલું સામે એટલું. બાકી બીજો બોલેરો મારવો તો.
તો જો બોલેરો ને બધું આવી ગયું છે ને હવે આપણે જે ખાણ ને બધું છે તે ભરવાનું છે અને બધું જો અત્યારે ભરી રહ્યા છીએ બોલેરામાં. ખાણ બધું છે, ખાણ નાખવાનું છે બધું. આ જે કાટલાન છે, લબાસો તે બધું નાખવાનો છે અને અત્યારે આપણે ગોઠવી રહ્યા છીએ. હાદુરભાઈ બધું અંબરતા જાય છે.
તો ને લાગતું હશે હવે. આમ બધા આભાને લાગે ઓલી પાસે લઈ આવો વજન વાળા બાદ
અહીંયા જરૂર ખાંડનું. તો જો મિત્રો, અહીંયા બધું આપણે ભરી રહ્યા છીએ, આ બધું આવી રહ્યું છે. અહીંયા જો બધું ભરાઈ ગયું છે અને હજી આપણે ખાટલા ભરવાના છે. હવે અહીંયા જો આપણે બધું ભેગું કરી લીધું છે સામાન. અને આ જુઓ જો કે ત્યાંથી ખાટલા માથે ચડાવવામાં અહીંયા ભટકી જાય છે ડેલાનો એંગલ, એટલે આપણે અહીંયા બહાર આવી અને આ બધું ઠલવાના છે. અને આ જુઓ હદુરભાઈ અહીંથી બધો સામાન લઈ લઈને આવે છે, હવે અહીંથી ચડાવવાના છે. અહીંયા જો બધો સામાન ભેગો કરી દીધો છે, હવે આ બધું ચડાવવાનું.
શું કામ છે? હે,
વાસડો લેતા હોય
નાડું તો બાંધે ને.
આને નાડની કઈ જરૂર નથી.
એટલે ભાઈ બાંધવું જ પડે, એ થોડું કે ક્યાં ખબલા જ.
તો અટાણે જો મિત્રો બધું ભરાઈ ગયું છે અને આપણે જે વાસડો એક નાનો હતો હમણાં ગાવૈયાણી, તેમને પણ અહીંયા એમાં ટેમ્પામાં નાખી દીધો છે અને એ જોવે છે કે આ ક્યાં લઈ જાય છે આપણને. તો બધો સામાન આપણે ગોઠવી દીધો છે અને હવે જો જઈ રહ્યા છીએ. આદુરભાઈને બેહાડ્યા છે પાછળ, કારણ કે નાનો વાસડો છે એટલા માટે. તો હવે જવા દે, અમારે ડ્રાઈવર લઈ અને હવે જઈ રહ્યો છે આપણો સામાન જ્યાં આપણા માલ ગયા છે ત્યાં. તો જો બધું આપણે ગોઠવી દીધું છે અને હવે જો જઈ રહ્યો છે.
તો જય માતાજી મિત્રો, અત્યારે જુઓ એક જેવું થઈ ગયું છે અને આપણે બધું જુઓ સામાન અને બધું હવે ઘર જુઓ. આમ તો જો કે માણા હોય ને ક્યાં સુધી બધું સારું લાગે હો, બાકી જુઓ હાવ બધું ઉજળ જેવું લાગે છે, કારણ કે બધું આપણે જે કાંઈ સામાન હતો એ બધો માલ ગયા છે તો ત્યાં લઈ ગયા છીએ થોડો ઘણો. અને અત્યારે જુઓ હાવ ઉજળ થઈ ગયું હોય ને એવું લાગે છે, કારણ કે માણસની મજા છે અત્યારે તો ભાઈ, એવું બધું છે. તો હાલો બધાને જય માતાજી, જય સોનલમાં. અત્યારે જુઓ આપણે બોલેરો વયો ગયો છે અને હવે આપણે જઈ અને હવે જઈ રહ્યા છીએ. હા, તો જય માતાજી મિત્રો, અત્યારે જો હવે આપણો બધો સામાન ને બધું ઉયું ગયું છે અને હવે આપણે પાછળથી જુઓ ટૂલ લઈને જઈ રહ્યા છીએ અને જુઓ હેલ્મેટ પહેરી લીધો છે કારણ કે તડકો છે વધારે. તો હવે આપણે જઈ રહ્યા છીએ. તો બધાને જય માતાજી, જય સોનલમાં. મળતા રહેશું ને આપણે આપણા બ્લોગ જોતા રહેશો. જય માતાજી, જય સોનલ.
અહીંયા જો આપણે બધો સામાન ઉતારી નાખ્યો છે, જ્યાં આપણે માલ પસાડ્યા છે ત્યાં. ને અહીંયા જો આપણે દૂધ લઈને જઈ રહ્યા છીએ દેવા માટે. બીજે દિવસ સવાર થઈ ગયું છે અને દૂધ દેવા માટે જઈ રહ્યા છીએ. તો જો આગળ એક દૂધનો ટેમ્પો છે, પાછળ આપણે દૂધ લઈને જઈ રહ્યા છીએ.
ભૂર ભૂર.